રાવણ અને કંસમાંથી કોણ શક્તિશાળી હતું? ભગવાન પરશુરામે કંસને શ્રાપ કેમ આપ્યો? હેલો દોસ્તો, મારું નામ નેહા છે અને સ્પિરિચ્યુઅલિટી બાય નેહામાં તમારું સ્વાગત છે. કંસ પૂર્વજન્મમાં એક રાક્ષસ હતો અને એનું નામ હતું કાલનેમી રાક્ષસ. કાલનેમીના પિતાનું નામ વિરોચન હતું. કાલનેમી સાધુ સંતો અને ઋષિમુનિઓ પર અત્યાચાર કરતો, એટલે જ ભગવાન વિષ્ણુએ એમનો વધ કર્યો હતો. વિષ્ણુ પુરાણ અને શ્રીમદ ભાગવત મહાપુરાણ અનુસાર મથુરા નરેશ ઉગ્રસેનના વિવાહ રાજા સત્યકેતુની પુત્રી પદ્માવતી સાથે થયા હતા. પદ્માવતી લગ્ન પછી પોતાના ભાઈને ત્યાં રહેવા ગઈ, ત્યારે ત્યાં એક રાક્ષસ ધ્રુમિલા આવ્યો અને એમણે ઉગ્રસેનના રૂપમાં પદ્માવતી સાથે સંબંધ બાંધ્યા. અને જ્યારે પદ્માવતીને ખ્યાલ આવ્યો કે આ ઉગ્રસેન નથી અને એ ગર્ભવતી થઈ ગઈ છે, ત્યારે એણે ભગવાનને પ્રાર્થના કરી કે મારો આ પુત્ર મૃત્યુ પામે. પણ ત્યાં જ રાજા અગ્રસેન એમને મથુરા લઈ ગયા અને ત્યાં એમને પુત્રનો જન્મ થયો, જે હતો કંસ. દ્વાપર યુગમાં કંસ બનીને એણે મથુરામાં જન્મ લીધો અને રાવણથી પણ વધારે શક્તિશાળી કંસ, કારણ કે એણે સવાલાખ કિલોનું ધનુષ ઉઠાવ્યું હતું. રાવણને મારવા માટે પ્રભુ શ્રી રામ બે વાર અને લક્ષ્મણ ચાર વાર મૂર્છિત થયા હતા અને કરોડો વાનરો પણ મૃત્યુ પામ્યા હતા. જો કે દરેક વાનરોને ઇન્દ્રદેવે ફરી જીવનદાન આપ્યું હતું. પણ જો આપણે એમ વિચારીએ કે કંસ શક્તિશાળી નહોતો, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે અગિયાર વર્ષના હતા ત્યારે એણે કંસનો વધ કર્યો હતો, તો એ વાત બિલકુલ ખોટી છે. કારણ કે શ્રી કૃષ્ણ લીલા બધા જ ગ્રંથમાં છે, પણ કંસના પરાક્રમ ફક્ત ગર્ગ સંહિતામાં છે, જે શ્રી કૃષ્ણ ભગવાનના રાજપુરોહિત ગર્ગાચાર્યએ લખી હતી. જ્યારે શ્રી કૃષ્ણ બાળક હતા ત્યારે એમણે વત્સાસુર, પૂતના, તૂર્ણવર્ત, આધા આઘાસુર, કેશી, વ્યોમસુર, શકટાસુર, બકાસુર, અરિષ્ટાસુર આટલા બધા રાક્ષસોનો વધ કર્યો હતો. કંસે પોતાની દિગ્વિજય યાત્રામાં આ લોકોને ગુલામ બનાવ્યા હતા. દિગ્વિજય યાત્રા એટલે ચારે દિશાઓ પર વિજય. જો એ હારતા નહીં તો એમનો બી વધ થઈ જતો, એટલે ગુલામ બનાવી દીધા. જરાસંઘનો હાથી કુવલયાપીડ, જેમાં હજાર હાથીની તાકાત હતી, એ દિગ્વિજય સમયે મથુરાની આસપાસ હતો ને જ્યારે મથુરા નગરી પાસે એમણે છાવણી લગાવી ત્યારે એ કંસની નગરીમાં ઘૂસી ગયો. ત્યારે કંસ મલ્લયુદ્ધમાં વ્યસ્ત હતો, પણ પછી એ એકલા હાથે એ હાથી સામે લડી ગયો અને હાથીને ઉઠાવીને જરાસંઘની છાવણીમાં ફેંકી દીધો. છતાં હાથી મર્યા નહીં.
પણ જરાસંઘની બે દીકરીના હાથ જરાસંઘે કંસને આપ્યા. હવે એક અગત્યની વાત કે કંસે પોતાના કાકા દેવકની પુત્રી દેવકીના વિવાહ પહેલાં જ દિગ્વિજય યાત્રા ચાલુ કરી હતી. ત્યારે એ મહેન્દ્ર પર્વત પહોંચ્યા અને એ પર્વત પર પરશુરામ ભગવાન તપ કરતા હતા અને એ જાણ્યા વગર એણે મહેન્દ્ર પર્વત ઉઠાવી લીધો. જેમ રાવણે હિમાલય પર્વત ઉઠાવ્યો હતો એમ જ ત્યારે પરશુરામ ભગવાન ગુસ્સે થઈ ગયા. ભગવાન પરશુરામ જે પર્વત પર બેસ્યા હતા એ પર્વત એમણે ઉચકી લીધો. હવે કંસ મલ્લયુદ્ધનો શોખીન હતો. મથુરામાં કોઈ એના જેટલું શક્તિશાળી ના હતું. એક દિવસ એને ખ્યાલ આવ્યો કે બાજુના દેશમાં એક રાજાના પાંચ પુત્ર
રાજાના પાંચ પુત્ર છે જે મલ્લયુદ્ધમાં નિપુણ છે અને કંસ એમને ત્યાં ગયો અને કહ્યું કે તમે હાર્યા તો તમે મારા ગુલામ અને હું હારું તો હું તમારો ગુલામ. ત્યારે કંસે પાંચ ભાઈઓને હરાવી દીધા. ત્યારે એ મુષ્ટિક અને ચાણૂર બેવને પોતાની સાથે મથુરા લઈ ગયો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામને હરાવવાની યુક્તિ કરી, પણ એ બેવ જ્યારે શ્રી કૃષ્ણ અને બલરામ મથુરા આવ્યા અને વિષ્ણુ ધનુષ તોડી નાખ્યું, હાથીને બી માર્યો અને બેવ પહેલવાનને પણ માર્યા અને છેલ્લે કંસના પ્રિય મલ્લયુદ્ધમાં કંસનો જ વધ કર્યો. ભગવાન વિષ્ણુના આઠમા અવતાર શ્રી કૃષ્ણએ કંસનો વધ કારતક શુક્લ પક્ષની દશમના દિવસે કંસ વધ ઉજવવામાં આવે છે, કારણ કે એ દિવસે એમણે કંસ વધ કર્યો. ઘણા બધા રાજ્યોમાં કંસની પૂજા પણ થાય છે. તમારી પાસે જો વધારે માહિતી હોય તો શેર કરવા વિનંતી. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો. શું તમને ખબર હતી રાવણ અને કંસની શક્તિઓ વિશે, અથવા તો રાવણ અને કંસે આટ આટલા યુદ્ધો અને આટ આટલી પોતાની બહાદુરી શક્તિઓ દેખાડી છે? Thank you.